નમસ્કાર ગુજરાત, આજે છે તારીખ સાત સપ્ટેમ્બરને રવિવાર. નજર કરીએ આજના મહત્વની ખબરો પર. તે પહેલા વિડીયોને એક લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. પંચમહાલના પ્રસિદ્ધ શક્તિપીઠ પાવાગઢ ખાતે એક અત્યંત કરુણ દુર્ઘટના બની છે. અહીં ચાલી રહેલા બાંધકામના માલ સામાનને લઈ જવા માટે ઉપયોગમાં લેવાતો માલવાહક રોપવેનો તાર તૂટી પડતા છ લોકોના કમકમાટી ભર્યા મોત થયા છે. મૃતકોમાં બે લિફ્ટ ઓપરેટર અને બે શ્રમિકો સહિત અન્ય બે વ્યક્તિઓનો સમાવેશ થાય છે. આ ઘટનાને પગલે ભારે પવનના કારણે શ્રદ્ધાળુઓ માટેનો પેસેન્જર રોપવે પણ સુરક્ષાના કારણોસર બંધ કરી દેવામાં આવ્યો છે. હવામાન વિભાગે આગામી ત્રણ દિવસમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ પણ જારી કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના અનુસાર પંદર પર એલસી ત્રણ સિગ્નલ જારી કરવામાં આવ્યું છે. વડોદરા તેમજ જિલ્લાની તમામ શાળાઓમાં આજે રજા જાહેર કરવામાં આવી છે. ગઈકાલે ભારે વરસાદ, નદીઓમાં પાણીનો વધારો અને આજે ભારે વરસાદની આગાહી બાદ વડોદરા કલેક્ટરે આ નિર્ણય લીધો છે. સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા ભારે વરસાદને કારણે જળાશયો છલકાઈ ગયા છે, જેનાથી રાજ્યની પાણીની ચિંતા દૂર થઈ છે. તાજેતરના અહેવાલ મુજબ રાજ્યના કુલ અઠ્યાસી જળાશયો સો ટકા ભરાઈ ગયા છે. આ ઉપરાંત કુલ એકસો ત્રેવીસ જળાશયો હાઈ એલર્ટ પર છે, જ્યારે એકવીસ જળાશયોને એલર્ટ પર અને અગિયારને વોર્નિંગ પર મૂકવામાં આવ્યા છે. આ સ્થિતિને કારણે નદી કિનારાના વિસ્તારોને સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી છે અને વહીવટીતંત્ર દ્વારા સતત પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. પોરબંદર શહેરના રોકડિયા હનુમાન વિસ્તારમાં રહેતી એક મહિલા સોશિયલ મીડિયા પર સ્ત્રી મર્યાદાનું ઉલ્લંઘન થાય તેવી પોસ્ટ મૂકતા તેમની સામે ફરિયાદ નોંધવામાં આવી છે. પોરબંદરના રોકડિયા હનુમાન વિસ્તારમાં રહેતી રફાઈ સાયરા અહમદ શાહે ઇન્સ્ટાગ્રામ પર આઈડી બનાવી અને સ્ત્રી મર્યાદાનું અપમાન થાય તેવા શબ્દો બોલી જાહેર પ્લેટફોર્મ ઉપર અન્ય વ્યક્તિને સંબોધીને ખૂબ જ અશ્લીલ અને અભદ્ર ભાષાનો ઉપયોગ કરતા તેમની સામે સાયબર ક્રાઇમે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પાકિસ્તાનથી એક ચોંકાવનારા સમાચાર આવ્યા છે, જ્યાં ક્રિકેટ મેચ દરમિયાન બોમ્બ વિસ્ફોટ થયો હતો, જેમાં એક વ્યક્તિનું મોત થયું છે. પાકિસ્તાની મીડિયા એજન્સી ડોન અનુસાર આ આ ઘટના ખૈબર પખ્તુનખ્વા પ્રાંતની છે. પોલીસનું કહેવું છે કે આ ઘટના યોજનાબદ્ધ રીતે કરવામાં આવી હતી. આ વિસ્ફોટનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ક્રિકેટ ગ્રાઉન્ડમાં વિસ્ફોટ બાદ ચારે બાજુ ધુમાડો અને નાસભાગ પણ થઈ હતી. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.